પોલીસ અને મિલિટરી, આર્મી કે એવા અન્ય કોઈ પણ જે નોકરીઓ છે, વ્યવસ્થાઓ છે, ત્યાં હાયરાર્કી એટલે કે પદની, આ પદ ઊંચું, આ પદ નીચું, એ બધી વાતોનો હું સ્વીકાર કરું છું કે ભાઈ ત્યાં લો એન્ડ ઓર્ડર જાળવવાનો હોય, લોકોને કાયદામાં રાખવાના હોય, એટલે અધિકારીઓ હોય, નીચે લોકો હોય અને એક સિસ્ટમનો આપણે સ્વીકાર કરીએ છીએ. પણ ખાનગી નોકરી, કોર્પોરેટ, પ્રાઇવેટ સેક્ટર, આ બધી જગ્યાએ જે હાયરાર્કી છે ને, ઊંચ નીચ, કે ભાઈ આ મેનેજરને, આ ફલાણા સાહેબને ઢૂંકણાને, આ એરિયા મેનેજરને લસણને, એ બધી વસ્તુનો હું સ્વીકાર નથી કરતો. એની બિલકુલ જરૂર નથી. કેમ કે ભાઈ જુઓ, બે હાથે તાલી પડે છે. નોકરીની જેટલી આપણે જરૂર હોય છે ને એટલી જ આ લોકોની જરૂર હોય છે. આ ઝીંગુર મરકટ કીડા મકોડા જેવા જે લોકો આપણું શોષણ કરે છે એમને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ જ્યારે આપણે આવી હાયરાર્કી, ઊંચ નીચનો સ્વીકાર કરીએ છીએ. એટલે પોલીસ, મિલિટરી અથવા તો એ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ સિવાય મને નથી લાગતું કે હાયરાર્કીની કોઈ જરૂર છે. આ પદ ઊંચું નીચું ને બધાય પોતપોતાનું કામ કરે છે. અને મેનેજરો ગમે તેટલા મોટા મોટા ડિસિઝન લે, જો ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ જ ન થાય તો શું એમના નિર્ણયો? અને નીચે જે લોકો કામ કરે છે એમને પણ ઉપરથી આદેશ નહીં, તો બધાય પોતપોતાનું. રામ સેતુની અંદર ખિસકોલીની પોતાની ભૂમિકા અને વાનરોની પોતાની ભૂમિકા હતી. એટલે પરંતુ એમાં ઊંચું નીચું આ જે હાયરાર્કી છે એનો સ્વીકાર ન કરવો જોઈએ. ખોટું એના લીધે શોષણ થાય છે. લોકો બોસ બની બની હોય, એક તો 2 ટકાના ચીંગુર મરકટ કીડા મકોડા જેવા, અને પોતાની જાતને તીસમારખા સમજે અને નીચે જે લોકો હોય એમને બિચારાને દબાવે, શોષણ કરે, નાર્સિસ્ટ બનીને. એ તો કંઈ કામ ના કરતા હોય અને જે લોકો નીચે કામ કરે એમનું સતત દોહન કરે, શોષણ કરે, માનસિક રીતે એમને પરાસ્ત કરે. તો મારા મતે આર્મી, મિલિટરી સિવાય અથવા તો મતલબ કાયદો અને વ્યવસ્થા જ્યાં જાળવવાનું છે એવી કોઈ પણ જગ્યાએ આપણે હાયરાર્કીનો સ્વીકાર કરીશું. પણ આવી પ્રાઇવેટ નોકરીઓને જે પ્રાઇવેટ જોબ સેક્ટર છે એની અંદર તો બિલકુલ હું આના ખિલાફ છું. આપણે નોકરી આપણી આત્મસન્માન સાથે જ કરવી જોઈએ. આપણને જેટલો પગાર મળતો હોય એટલું કામ કરવું જોઈએ અને આપણી ભૂમિકાને પણ મહત્ત્વપૂર્ણ માનવું જોઈએ. એ લોકોને બોસને આવું બધું તુષ્ટિકરણ છોડો. ઘણા બધા લોકો હું જોઉં છું ચીંગુર મરકટ કીડા મકોડા જેવા ચમચાઓ જે આ બધા મેનેજરોને ખુશ કરવાનો પ્રયાસ કરે. એટલે ભાઈ તું કામ કરે છે એટલે તું કાલ ઉઠીને તે ઓફિસમાં નહીં હોય, કંપનીમાં, તો કોઈ બાપો ભાઈએ તને યાદ કરવાનું નથી. એટલે ફેરવેલ પાર્ટીઓમાં, ગેટ ટુગેધરમાં જઈને જે ચમચાગીરી કરો છો ને એ બધી છોડો, આત્મસન્માનથી જીવો. તમારામાં દમ હશે તો તમને 1000 જગ્યાએ નોકરી મળી જશે. આ બધાયનું બેસ્ટી ને લોકો યાર આત્મસન્માન નેવે મૂકી દે છે. એટલી ચમચાગીરી કરે, એટલી ચમચાગીરી કરે અને બેસ્ટી બનાવે. એટલે ભાઈ કોઈ બેસ્ટી નથી ઓફિસમાં. તમે નોકરી નહીં કરતા હોય, કોઈ તમને આ ઓળખતું નહીં હોય. 10 વર્ષ પહેલાં તમે જે નોકરી કરતા હતા, આત્મમંથન કરો, એમાંથી કોઈ માણસ તમને ઓળખે છે આજે? ભાઈ બે ટંકના રોટલા માટે લોકો બ્રેડ એન્ડ બટર માટે એટલી બધી દોડધામ કરે છે કે કોઈની પાસે બિલકુલ સમય નથી.
એટલે છોડો, તમે માત્ર ત્યાં પૈસા માટે છો. પૈસા માટે તમારે જે મૂડીવાદે તમને ફસાયા છે, પૂંજીવાદે સરળ જીવનને જે જટિલ કર્યું છે, બધે જે પૈસો ઘુસાડી દીધો છે, એટલે તમે રેટ રેસની અંદર ઉંદર દોટમાં દોડી રહ્યા છો, સમજી શકાય છે. પણ એ સિવાય બહુ ત્યાં સંબંધો, આ કાકા કાકી, મામા મામી, ફુવા ફુવા, માસા માસી, આ બધા સંબંધો ઓલરેડી ભારતની સડી ગયેલી, એક્સપાયર થઈ ગયેલી સામાજિક સપોર્ટ જે વ્યવસ્થા છે એના મળેલા જ છે. એટલાય પાર પડતા નથી આપણાથી. અને હું તો એનાથી એ દૂર જવાનું કહું છું, કારણ કે એ ત્યાં કોઈ સપોર્ટ રહ્યો નથી. તમારી પાસે પૈસા, પદ, પ્રતિષ્ઠા નહીં હોય તો કોઈ બાપો ભાઈએ તમારું છે નહીં. એટલે ઓફિસમાં આવા ખોટા ખાનગી મેનેજરને કોઈને બહુ ચગાવવાની જરૂર નથી, કોઈના આધિપત્યનો, બોસિચમનો સ્વીકાર કરવાની જરૂર નથી. ફરી કહું છું, લો એન્ડ ઓર્ડર જાળવવાની વાત આવે એવી જગ્યાઓ કે એવી વ્યવસ્થાઓમાં સ્વીકારજો, પણ પ્રાઇવેટ જોબમાં તો બિલકુલ કોઈથી દબાઈને ચાલવાની જરૂર નથી. તમારા કામના પૈસા આપે છે, તમે બાકાયદા ત્યાં કામ કરો છો, ભોગ આપો છો, અને એટલા માટે એ લોકો તમને પેમેન્ટ કરે છે. કોઈ ઉપકાર નથી કરતું, કોઈ તીસમારખા નથી. એટલે તમે લઘુતા ગ્રંથિને અનુભવશો, એ લોકોને મિથ્યા અહંકારમાં રાચવા ન દેશો, એમના અહંકારને તીવ્ર ન બનાવશો અને બિલકુલ આ વાતનો વિરોધ કરો કે ભાઈ કોઈ પણ પ્રકારની જે હાયરાર્કી છે એનો સ્વીકાર, તમે તમારું કામ કરો, ઘરે જાઓ, ફિનિશ. ઓવર ટાઈમ કરવાની જરૂર નથી. રજાઓ કાપે તો એનો પણ વિરોધ કરવો જોઈએ, કેમ કે આ લોકોને અંતે તમે ગમે એટલું કરશો, તમે જે દિવસે નહીં હોય ત્યાં, ત્યારે તમને કોઈ યાદ કરવાનું નથી. એટલે ખોટા પ્રેશર, દબાણ અને આ બધી હાયરાર્કી જે છે ઊંચ નીચ, એના કારણે તમે તમારો આત્મા ન મારશો. Love you all, like, share and subscribe.